તો મહાદેવ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સવારના પોરમાં આવી ગઈ જઈ અને અત્યારે એક નવા જ વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ. અને આ આપણે આજ બારીનો નજારો અહીંથી દેખાડીએ કંઈક. જોઈ, પાછળ ભેંસ હોય છે અને માં કરે છે વાહિની, અને આ થાય છે ઊંચા નીચું. જોઈએ, જોજે, સવારના પોરમાં ટાઈમ થાય એટલે આવી જ જાય. ફ્રેન્ડ્સ, આપણે સવારના પોરમાં આવી ગયા અહીં. આ લેવા જો સમાદુદલીના ફૂલ. હાલો, અને આ છે નજારો કંઈક અત્યારનો વાડાનો. અહીંયા જોઈ લઈએ, બધે ચકલી દાયરો બેઠા છે. કેવો બેઠો છે બધા, એ વાંહે ખૂણે બેઠો. અને આ જોઈ લ્યો, ચકલી ચકલી દાયરો, ચકલીસ દાયરો બધી છે, વડા મોટી ઝીણકી બધી. જો અહીંયા હિરામણ તૈયાર થઈ ગયું છે, ઘીન ગળ. હાલો ખાવા. અને દેવુભાઈ રોટલી કરી હતી
હોટલ આવી જાય છે.
અને એની રોટલી કરી લીધી, હવે રોટલી ખાઈ લઈ. અહીં મારા માય બેઠા છે. આ દેવુની રોટલી. હાલો, તમારે પણ હિરામણ કરવું હોય તો આવી જાઓ. ચૂરમાન ચૂરમાનો ઘી ગળનો
તમારે પણ
એ કઈ દેવાય છે કેવું મેં
કેવા જેવું.
દુકાનની અમે ને મારા મેરા બાપા ભેગા થઈ ગયા.
હમ
હું સેવ લેવો નહીં, ધાણા ભાજી લેવા ગયા. કેવો મેરા વરસાદ નો શું છે લાગે?
વરસાદ આવે, આજની આગાહી છે, શું કરે?
આગાહી છે ને આજ.
હા,
હાલો, ડેલો આવી ગયો તમારો.
વહેલો આવતો શું વાર લાગે?
જો હવનમાં આવી ગયા હે અને હું રાખો બેઠા હે,
અમે જ કીધું ના.
બાકી પાછળ બેઠા દાદા.
વેલ્ડર વાળો નહીં, નવી ફોર્ડનો વેલ્ડર વાળો.
અહીંયા હવન ચાલુ છે.
આજ રજા કા?
હા, ત્રણ દીની રજા, જાહેર રજા.
ત્રણ દીની ત્રણ દીની જાહેર રજા રાઘો કે.
કેવા કરવાને?
એક તો ગાંધી જયંતિ છે ને, બાકી તો નથી ખબર.
મંગળ, બુધ, ગુરુ, શુક્રવાર જવાનું પાછું.
બે
શુક્રવારે ત્યાં સુધી રજા હે રાઘાને. જો
ઠેકડા મારે હવે.
શું કરવાનું રાઘા ત્રણ દિવસ?
ત્રણ દિવસ રખડવાનું, મોજ કરવાની.
નવરાત્રી કાલ નો ધીરે.
છોકરાઓને મજા આવી જાય રજા હોય એટલે.
જો ને.
તો આજ આઠમું, કાલ નવમું.
દસ ગુરુવારે
હું નોરતા ને નોરતા દસ છે,
નવે જ છે,
દસ
દસ
નવે જ કરશે. કાલ નો દી, આજ આઠમું, કાલ નવમું.
દસ છે દસ.
બે આઠ કાલે આઠ
એ કાલે આઠમું હતો ને આજે આઠમું નતો.
રાઘા તો તો અહીંયા જ છે ને ગામની માતાજીના હવનમાં.
આવું તો નથી રોગો.
હે
વરસાદી મોરવામાં મહિલાનો વારો આવી ગયો છે, નકર કોઈ દી હાથમાં આવતું નથી.
પ્રસાદી આમ જો હે ને ચાલુ કરી દીધું હોય, હવન ચાલુ હોય અને અમે પ્રસાદ તૈયાર કરી લઈને હતા. કેળા વાળી, સફરજન વાળી. બેઠા.
તમે
ચાલો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને બપોરા કરી લઈએ. આગળ હવનમાંથી આવ્યા છે અને અહીંયા પ્રસાદ ખાધો ને હવે આ સેવ ટમેટાનું શાક, સેવ બટેકાનું નહીં, સેવ ટમેટાનું,
સેવ બટેકાનું. બટેકા છે ભેગા.
બટેકાનું છે ભેગું,
ભીંડા છે.
ભીંડા છે અને મરચાં છે. હાલો બપોરા કરી લઈ. જોઈ લ્યો મીંદડું અમારું હૂતું હે, મેરા બાબુ પાસે બેઠું.
બે ફોટો લઈ લીધો ને.
જોઈ લ્યો ફોટો, મેરા બાપુ મીંદડું બે.
એ મારો આવી.
તમારી આવી જો જેટલું બોલ.
દેખાડજે બધાને એમ કે મેરા બાપુ ને આવું મીંદડું વાલું છે.
જોઈ લ્યો કેવો ભાઈ બેઠા છે. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, મીંદડાની દુકાન છે. એક અહીંયા હંચા આડું બેઠું, બોલો. એક વાર બાયણે બેઠું હતું દરવાજે ખાટલા માથે, એક અહીંયા બેઠું છે. ઓય જોઈ લ્યો મીંદડાઓનું કામ. તો અત્યારે આપણે આવ્યો તો વાડી, જોઈ લ્યો પુલનો નજારો અને નદી. ચક્કર મારવા આવ્યો તો હું કહું કટિંગ આવીને લઈ લઉં વ્લોગમાં. અને આ આપણી ગાડી પડી છે, જોઈ લ્યો, ફોર્ચ્યુનર ને ઓલી ને ઓલી જાય છે અહીંથી, જોઈ શકો છો તમે. અહીંયા માતાજી છે ખોડિયારમાં નાગબાઈ બે. એ તો વાં આપણે નદી કાંઠે જ છે, અંદર અંદર ગાડી. આ રસ્તો જે છે આખો અહીંયા જ જાય છે. પણ અહીંયા આપણે રોડ છે એટલે ઓલું રાખ્યું છે, કોઈ ધૂપ દીવા કરતા જાય, બસવાળા પણ ઊભા રાખતા હોય છે તો એના માટે. અને આ જોઈ લ્યો પૂરો નજારો. હાલો તો હવે ઘરે જવું છે.
ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં આટલું જ રાખીએ. અને હું હું ગયો તો ગરબીમાં, અત્યારે આવ્યો છું હમણાં. અને અત્યારે વાગ્યા છે રાતના બાર, સાડા સવા બાર જેવું થઈ ગયું છે. ગરબીનું પણ ક્લિપ નાખીએ, નાખવી છે વિડીયોમાં. તો ચાલો હવે મળીએ એક નવા વ્લોગ સાથે.